હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. ને આજે અત્યારે વિડીયો ચાલુ કર્યો હું એટલા કેટલા વાગે? હું તમને 9:15 થયા છે રાતના. ને આમાં મારા ભાઈ લેસ્ટર ગયા હતા બેઠવા માટે, એટલે મારી મમ્મીએ કંઈક મોકલાવ્યું છે. તો ચાલો હું બતાવું ફરીથી એકવાર કે મમ્મીએ શું મોકલાવ્યું છે. જબલું ભર્યું છે આખું, જોઈ શકો છો. એમાં ઘણા બધી પોટલા છે. તો પહેલાં આપણે આ એક ખોલીએ જબલું કે આમાં શું છે. આમાં છે ફ્લાવર, જોઈ શકો છો, મસ્ત મસ્ત. જો કેટલા મોટા ફ્લાવર આવે છે એ લોકોની વાડીમાં. બહુ મસ્ત છે, બધા અલગ અલગ કલર કલરના ફ્લાવર છે અંદર. પછી આમાં છે સ્ટ્રોબેરી. આપણા સ્ટ્રોબેરી જો આખી અલગ જ છે. તો તમે પણ, એ લોકોની ચેનલ છે યુટ્યુબ ચેનલ, મારા ભાઈની પણ યુટ્યુબ ચેનલ છે, તો સબસ્ક્રાઈબ કરી દીજો, તક્ષ વ્લોગ. હું આમાં મેન્શન કરી દઈશ. તો આમાં છે કઈ છે? આ છે પાલકની ભાજી, જોઈ શકો છો. એક ઘણી બધી છે આમાં જો. કેટલી મમ્મીને મોકલાવે આવી રીતના તો કેટલી ખુશી થાય. આ છે આપણી ડુંગળી, જોઈ શકો. પછી આ છે ધાણા. પછી આ છે આપણી મેથી, જોઈ શકો છો. મેથીનો તો આખો મોટો પાણો મોકલાવ્યો છે. બધું મોકલાવ્યું છે મારી મમ્મીએ લેસ્ટરથી. પછી ઓલું પેલી બેગ છે ને એમાં પણ છે, એ મારી બેનનું છે, એ મારી બેન માટે મોકલાવ્યું છે. હું તમને બતાવું એનું મોકલાવ્યું છે, જોઈ શકો છો. આ બી મારાથી મોટા બેન છે ને એના માટે છે. આ મારા માટે મોકલાવ્યું છે. કોની કોની મમ્મી આવી રીતના છોકરીઓને મોકલાવે છે કમેન્ટ કરજો. જોઈ શકો છો. ચાલો આપણે બધું, ચાલો તો હવે બધું આપણે હાંસવી લઈએ. તો હવે મળીએ કે કાલે સવારે. બાય બાય, કાલે મળ્યું. સ્ટ્રોબેરી ટેસ્ટ કરીએ છીએ. મને સ્ટ્રોબેરી તો ઓછી ભાવે, પણ હું ટેસ્ટ કરું, મમ્મીના વાડીની છે એટલે. મસ્ત છે, ખાટી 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 મીઠી છે. ચાલો સ્ટ્રોબેરી ખાવા આવી જાઓ. હેલો ફ્રેન્ડ્સ, આજે થઈ ગયો છે બીજો દિવસ. સવારમાં જય શ્રી કૃષ્ણ બધાને. ને હું બનાવું છું, જોઈ શકો છો. અહીંયા ચા બને, અહીંયા મોરોસા છે, પછી અહીંયા મીઠો છે ને રોટલો સવારમાં નાસ્તામાં. અહીંયા સેવ ટમેટા બનાવવું છે, એના માટે ટમેટા બે મીડિયમ લીધા છે, લીલી ડુંગળી છે, ધાણા છે. ને પછી હું તમને બતાવીશ આગળ. ચાલો તો પહેલાં તેલ નાખી દઉં.
બે પાવડા તેલ લઈ લીધું. ચાલો તો એ મસાલા લઈ લીધા છે મેં. રેગ્યુલર આપણે લેતા હોય એ જ મસાલા લેવાના. એમાં મેં કિચન કિંગ મસાલો અને ગરમ મસાલો એડ કર્યો છે. પછી આપણી વાડીનો લીમડો મીઠો. ચાલો તો પહેલાં નાખવાનું છે જીરું. તેલ થઈ ગયું. પછી નાખવાની છે રાઈ. રાઈ જરાક જ નાખવાની છે. પછી નાખવાનું છે હિંગ. જોઈ શકો છો. પછી નાખવાનું છે લીમડો. નાખવાનું છે લહણ અને આદુનો સોપ બનાવી રાખ્યો છે. ચાલો તો પેસ્ટ બનાવી રાખ્યો મસાલાનો, એડ કરી દેવાનો. પછી નાખવાનું છે ડુંગળી લીલી, ટમેટા, થોડાક ધાણા, સ્વાદ અનુસાર નમક. બધાને મિક્સ કરી લેવાનું. ત્યાં સુધી બનાવી નાખો રોટલી. ચાલો તો ટમેટા પાકી જશે, જોઈ લઈએ. જોઈ શકો છો, ટમેટા પાકી જશે. થોડાક હજી પાકવાના બાકી છે. હા, કરી જઈને પછી આપણે પાણી એડ કરવાનું છે એમાં. ચાલો હવે જોઈ લઈએ ટમેટા. જોઈ શકો છો, ટમેટા પાકીને એકદમ મસ્ત મજાના થઈ ગયા છે. હવે આપણે એમાં નાખી દેવાનું છે પાણી. પછી બતાવો તમને. ચાલો તો પાણી હવે થોડુંક ભરી ગયું, થોડુંક દઈશ. એમાં નાખી દેવાની સેવ. જોઈ શકો છો, મેં ઝીણી સેવ લીધી છે, મીડિયમ સેવ. તમારે જેટલી જોઈએ ને એ પ્રમાણે નાખવાની. રોટલી ભરી ગઈ મારી.
ચાલો, હવે ધીમે ધીમે જ રહેવા દેવાનું છે. આગળ બધો રસો જાડો થઈ જાય, ઘાટો બની જાય. સેવ ટમેટાનું શાક રેડી થઈ ગયું છે. હવે ધાણા છે નાખીને ગેસ બંધ કરી દેવાનું. સારું લાગે તો લાઈક કરી દીજો. પછી મળીએ. હેલો ફ્રેન્ડ્સ, ચાલો, હું હેતને મૂકીને આવી ગઈ. સવારે સેવ ટમેટાનું શાક બનાવ્યું હતું ને અત્યારે બધું કામ કરીને રેડી થઈ ગઈશ. તો હવે મેં હું બનાવું જોઈ શકો છો. મેં બનાવું છું સેવ બેઠ્યું બનાવું આજે ગરવાળી. આ ઇન્ડિયાથી આવી હતી ને વિડીયો જોયો એને ખબર હશે. તો મેં થોડીક બનાવી નાખું મારા માટે કે આજે સોમવાર છે તો આજે ફિશ ખાવાનું નથી. સેવ બનાવવાની તો ઇઝી છે, પણ હું તમને બતાવું, જેને ખબર ન હોય વિડીયો જોઈ લેજો. તો એવી રીતના તમે પણ ઘરે ટ્રાય કરો સેવ બનાવવાની, મસ્ત લાગે. તો ઇન્ડિયાથી પાર્સલ આવી રીતના આવે તો તમે પણ આવી રીતના ટ્રાય કરો. ઓલમોસ્ટ બધાને આવડતી જ હોય, કોકને જ ન આવડે. તો આજે મારો વિડીયો જોઈને તમે પણ આવી રીતના શીખી લેજો. એટલે મેં લઈ લીધું છે ઘી, જોઈ શકો છો. ઘી ગરમ થાય પછી એમાં સેવ એડ કરી દેવાની છે. ચાલો, એની સાથે મિક્સ થઈ જશે. ધીમો ગેસ રાખવાનો છે, ફાસ્ટ નથી રાખવાનો. ધીમે ધીમે એને શેકાવા દેવાની, શેકવાની છે આપણે. ચાલો, તો શેકાઈ જાય પછી હું બતાવવા તમને. તો ચાલો, સેવ અડધી શેકાઈ ગઈ છે, અડધી બાકી છે. એને હવે ધીમે ધીમે જ પકાવવામાં શેકવાની છે. આ બહુ ઝીણી છે ને એટલે ફટાફટ અડધી શેકાઈ જાય ને અડધી આવી રીતના રહી. તમારે થોડુંક બનાવે ને તો થોડીક જાડી બનાવવાનું કહેવાનું. મને છે ને ઝીણી સેવ ગમે એટલે મેં ઝીણી કીધી છે. શેકાઈ ગઈ છે, હવે એને કાઢી લઈએ આપણે. તો ચાલો, મેં સેવ અહીંયા કાઢી લીધી, જોઈ શકો છો થાળીમાં. અને હવે પાણી એડ કરી દેવાનું. અહીંયા મેં 3 ગ્લાસ એડ કર્યા છે, કેમ કે મેં થોડીક સેવ વધારે છે મારે. તો છોકરા સ્કૂલથી આવીને પણ એ લોકો ખાશે, એમને ગમે ખાવાની સેવ. પછી આપણે એમ એડ કરવાનું છે ગર. ચાલો, તો આપણે ગર એમાં નાખી દઈએ. કોઈ ખાંડ પણ લઈ, કોઈ ગર લઈ, જેને જેવી ખાવી હોય એ પ્રમાણે લેવાની.
આખરે છે ને ગર બહુ મોટો મોટો આવ્યો છે, એ બધો એમાં ઓગળી જશે. ચાલો, મેં ગર લઈ લીધો છે. ઓગળી જાય પછી એમાં શું શું એડ જોવાનું રહેશે. ચાલો, તો પાણી ઉકળી ગયું છે. ગર હવે જરાક એવો રહ્યો છે, માલ થઈ ગયો છે બધો, જરાક જ બાકી છે હવે. તો એમાં નાખી દેવાનું છે ડ્રાય ફ્રૂટ. તમારે નાખવો હોય તો તમે નાખી શકો, ન નાખો તો ચાલે, જરૂરી કંઈ નથી. મારી પાસે છે એટલે મેં નાખ્યા, તમારી પાસે હોય તો નાખવાના. પછી નાખવાનો છે એલચીનો જાયફળનો ભૂકો. પછી એને મિક્સ કરી દેવાનું આવી રીતના. ચલો, હવે નાખી દેવાની આપણી સેવ. આ સેવ, હવે સેવ એડ કરી દેવાની એમાં બધી. આપણે મિક્સ કરી દઈએ. તમને એમ લાગે છે કે પાણી બહુ વધી ગયું છે, તો એવું થોડીક વાર પછી તમે જોજો પાણી કેટલું વધ્યું છે, કેટલું નહીં. ચાલો, એને પાકવા દઈએ ને ઢાંકી દઈએ. હવે એને ઢાંકીને રહેવા દેવાનું, પછી બતાવું તમને હું પાછી. લીધું છે મગરું, એને આપણે પાણીમાં પલાળી દેવાનું બાજરાનો લોટ નાખીને. આ રેસીપી તમારે નેક્સ્ટ પાર્ટ, નેક્સ્ટ વિડીયોમાં જોવી પડશે કે હું આજે મગરા સાથે શું બનાવવાની છે. હવે એને લઈ લઈએ આપણે તપેલીમાં. આખા એક આ વિડીયો જોવાનું ભૂલતા નહીં, મસ્ત વિડીયો આવવાનો છે. ચાલો, આપણે લઈ લીધું છે મગરું, જોઈ શકો છો. ચાલો, તમે લઈ લીધું છે. હવે એમાં આપણે બાજરાનો લોટ એડ કરવાનો છે. આ તમે 2-3 દિવસ સુધી ખાવ ને તો એ બગડે નહીં, એવી રેસીપી હું બનાવવાની છે. તો એ તમારે નેક્સ્ટ પાર્ટમાં જોવી પડશે, આ પાર્ટમાં નહીં આવે. ચાલો, એકવાર જોઈ લઈએ કે પાણી કેટલું છે. જોઈ શકો છો, પાણી એકદમ બધું ભરી ગયું છે અંદર, સોઈ લીધું બધી. હવે ગેસને ધીમો કરી દેવાનો છે જરાક. મસ્ત આવી રીતના સેવ બનાવવાની તો બહુ મજા આવે. હવે ધીમો ધીમો રહેવા દેવાનો, નકર નીચે પાછું દાઝી જાય. તો જોઈ શકો છો, આપણી સેવ થોડીક બની ગઈ છે, થોડીક બાકી છે હજી, કેમ કે જે પાણી દેખાય છે, જોઈ શકો છો, બધું પાણી સૂઈ ગયું. પાણી છે ને આમાં વધારે નાખવાનું, કે થોડુંક નાખવાનું તો સેવ કાચી રહી. હજી આપણી સેવ પાકશે થોડીક વાર, 2થી 3 મિનિટ. સાવ એકદમ રેડી થઈ જાય ને હું તમને પછી બતાવીશ. લઈ લીધું છે, એમાં બધા મગરા એડ કરી દેવાના છે, નાખી દેવાના બધી મગરાને. પછી એમાં નાખવાનું છે લોટ, બાજરાનો લોટ એડ કરી દેવાનો, એટલે કંઈ મસડા હોય ને એ રીતે આવે એની સુગંધ, મસડા થાય નહીં. આવી રીતે એડ કરી અને પછી એને છે ને મિક્સ કરી દેવાનો. સાંજે આપણે એને પાછા સ્કૂલથી આવી જવાનું, પછી રેસીપી બનાવવાની છે. તો આ રેસીપી જોરદાર આવવાની છે, જોવાનું ભૂલતા નહીં. તો જોઈ લેજો આ રેસીપી કેવી આવવાની છે. પલાળી દીધા, હવે એને આપણે રહેવા દેવાનું, સાંજ સુધી ઢાંકીને રહેવા દેવાનું 5થી 6 કલાક. 6 ફરીથી એકવાર જોઈ લો સેવ બની કે નહીં. ચાલો, આપણી સેવ રેડી થઈ ગઈ છે. ચમચી ઉપર રાખી હતી ને તો બહુ ગરમ થઈ ગઈ, જરાક પાણીવાળી. તો જોઈ શકો છો આપણી સેવ બનીને રેડી થઈ ગઈ છે, મસ્ત મજાની. સવારે નાસ્તામાં પણ તમે આવી રીતના બાળકોને આપી દો, છોકરાને બનાવીને, તો મજાના ખાઈ લે. જોઈ શકો છો મસ્ત મજાની સેવ બની ગઈ છે. તો સેવ બનીને રેડી થઈ ગઈ છે, હવે લઈ લઈએ આપણે વાટકામાં. તો ચાલો, આવી રીતના કોને કોને સેવ ગમે છે કોમેન્ટ કરજો, ખાધી હોય. ચાલો, મેં બપોરનું જમી લઉં. આ બધી ધાણા અને ડુંગળી કાલે મમ્મીએ મોકલાવ્યું હતું ને એ બધું મેં સૂકવી દીધું અહીંયા ટિશ્યુમાં. પછી એને બધું કટિંગ કરવાનું છે ડુંગળી. તો ચાલો, મેં જમી લીધું બપોરનું, જરા સેવ બનાવી હતી, જમી લીધી બપોરની. અને અત્યારે વાગ્યા છે 1:15 થઈ ગયો છે. હવે જો મેં અહીંયા ડુંગળી, આ ધાણા કાલે આવ્યા હતા ને મમ્મી મોકલાવ્યા હતા, મેં બધા સુધારી ને થાળી ભરી લીધી. જોઈ શકો છો, આ છે લીલી ડુંગળી પણ સુધારી લીધી. આવી રીતના કોણ કોણ કરે છે કમેન્ટ કરજો, કેમ કે બહુ બધી હજી ડુંગળી તો બહુ બધી છે અંદર. એટલો બધી કચરો નીકળો એનો, તો આપણે એને ફેંકી દઈએ બિનમાં. મેથી હજી બાકી છે, હવે મેથી હવે રહેવા દેવાની છે. હવે સાંજેકના કરીશ, સ્કૂલથી લઈને આવું ને ત્યારે હવે મેથી કરીશ. તો ચાલો, કોણ કોણ આવી રીતના બધા ક્લીન કરીને રેડી રાખે છે કોમેન્ટ કરજો. હજી તો એક જબલું ભર્યું છે ફ્રીજમાં ડુંગળીનું, મારા ફ્રેન્ડને મોકલાવી હતી. તો ચાલો, આ વિડીયોને અહીંયા છે.